નવસારીમાં બારે મેઘ ખાંગા થયા હોય તેમ મોડી રાતથી વરસાદ શરૂ થયો હતો. આ વરસાદે તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. નવસારીમાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, તો જિલ્લાની મોટાભાગની નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. નવસારીની પૂર્ણા નદી ગાંડીતુર બનતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. પૂર્ણા નદીની ભયજનક સપાટીથી અનેક વિસ્તારોમાં પૂર આવ્યા છે. તમામ જગ્યાએ 5થી 7 ફૂટ પાણી ભરાઈ જતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે, જેથી લોકોના ઘરો પાણીમાં ડૂબી ગયા છે. એનડીઆરએફની ટીમ દ્વારા લોકોના રેસ્ક્યુ કરી સ્થળાંતર કરવામાં આવ્યા છે. નવસારીમાં છેલ્લા 2 દિવસથી મેઘરાજાએ વિરામ લીધો છે, પરંતુ ઉપરવાસમાં વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે પૂર્ણા નદી ગાંડીતૂર બની છે. પૂર્ણા નદીની ભયજનક સપાટી 23 ફૂટ છે, જે હાલ 28 ફૂટ આસપાસ વહી રહી છે. જેથી નવસારીમાં પૂર્ણા નદીની સપાટી વધતા નીચાણવાળા અનેક વિસ્તારો જળબંબાકાર થયા છે, જેમાં 10 જેટલા વિસ્તારોમાં પૂરના પાણી ફરી વળતા લોકો પોતાના ઘર છોડવા મજબૂર બન્યા છે. ઘર અને દુકાનો સહિત તમામ જગ્યાએ 5થી 7 ફૂટ જેટલા પાણી જોવા મળી રહ્યા છે. પૂર્ણા નદીના આવેલા ઘોડાપૂરના કારણે નવસારી સુરત હાઈવે સહિત અન્ય કેટલાક રસ્તાઓ બંધ કરવાની નોબત આવી છે. રોડ રસ્તાઓ પર પાણી ભરાઈ જતા હજારો લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. પૂર્ણા નદી ભયજનક સપાટીથી 35,000થી વધુ લોકો પ્રભાવિત થયા છે અને 150થી વધુ સોસાયટીઓમાં પાણી ભરાયા છે. 2 ફૂટથી લઈને 8 ફૂટ સુધીના પાણી ભરાઈ ગયા છે. આ ઉપરાંત બીજા પણ કેટલાય વિસ્તારો બેટમાં ફેરવાયા છે, જેથી શહેરનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. નવસારી સુરતને જોડતા સ્ટેટ હાઈવે પણ પૂર્ણા નદીના પાણી ફરી વળ્યા છે, જેથી આ સ્ટેટ હાઈવેને બંધ કરવામાં આવ્યો છે. નવસારીના બંદર રોડ ખાતે પૂરમાંથી એનિમલ સેવિંગ ગૌરક્ષક દળ અને યુવાનો દ્વારા 2 ઈસમો, 3 ગૌમાતા અને એક બળદનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું. નવસારીમાં જળબંબાકારની સ્થિતિ સર્જાતા જીએસઆરટીસી બસોના રૂટ પણ બદલી દેવામાં આવ્યા છે, તો બીજી કેટલીક બસો રદ કરવામાં આવી છે. દાંડીવાડ પાસે એનડીઆરએફની ટીમ દ્વારા લોકોના રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. લોકોના રેસ્ક્યુ કરી સલામત રીતે સ્થળાંતર કરવામાં આવી રહ્યા છે. તો જળબંબાકારના ડ્રોન દ્રશ્યો જોતા જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જ જોવા મળ્યા છે. તો બીજી બાજુ નવસારીના ફાયર જવાનો હડતાલ પર ઉતર્યા હતા. ફાયર જવાનો હડતાલ પર ઉતરતા નવસારીના પીઆઈ દ્વારા સમજાવવામાં આવતા હડતાલ સમેટી લેવામાં આવી છે. જોકે નવસારીમાં ગઈ મોડી રાત્રે ભારે વરસાદ વરસ્યો હતો. Bureau report, S24 news, Navsari.